આજથી રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતના સુરત છે, નવસારી છે અને વલસાડ છે, આ ત્રણ જિલ્લા એવા છે કે જ્યાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢ એટલે કે આ ચાર જિલ્લા એવા છે જ્યાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરાંત ગીર સોમનાથ, જામનગર અને બોટાદ આ ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને મોરબીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને મેપના માધ્યમથી આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં રેડ કલરનો વિસ્તાર છે ત્યાં રેડ એલર્ટ છે, જ્યાં ઓરેન્જ કલર આપણે બતાવીશું ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, અરવલ્લી છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને અમદાવાદ અને ગાંધીનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ખેડા, આણંદ, વડોદરામાં પણ યલો એલર્ટ એટલે કે ત્યાં મધ્યમ વરસાદ રહી શકે છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો ખાસ અમરેલી છે, ભાવનગર છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં ભારે વરસાદ થઈ શકે છે અને જ્યાં રેડ એલર્ટ છે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. લોકોને સાવચેત રહેવા સૂચન કરવામાં આવ્યું છે, કારણ કે ત્યાં રેડ એલર્ટ છે એટલે ધોધમાર વરસાદ રહેશે. અને સાથે સાથે યલો એલર્ટ જે આપવામાં આવ્યું છે તે છે પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગર, એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લગભગ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું.